તો રાજકોટ અગ્નિકાંડને લઈને વડોદરામાં મહાનગરપાલિકાનું ચેકિંગ. મોલ, હોસ્પિટલો, સ્કૂલ, કોલેજો સહિત 30 સ્થળે તપાસ. ફાયર સેફ્ટીના અભાવને લઈને મહાનગરપાલિકાની કાર્યવાહી. સારાભાઈ કેમ્પસના એટલાન્ટિસ બિલ્ડિંગને સીલ કરાઈ. ગોત્રીમાં આવેલા બંસલ મોલને પણ સીલ કરાયું. 7 ખાનગી હોસ્પિટલ, સેવન સીઝ મોલને પણ નોટિસ અપાઈ. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, ફાયર સેફ્ટીનો અભાવ અહીંયા જોવા મળી રહ્યો છે અને મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી, શું વધુ વિગતો?
પ્રીતિ, જ્યારે પણ ઘટના ઘટતી હોય છે ત્યારે જ તંત્ર જાગતું હોય છે. પછી સુરત હોય, અમદાવાદ હોય કે વડોદરા હોય. વડોદરામાં પણ 16 જેટલી ટીમો બનાવવામાં આવી છે, જેમાં પાલિકા, ફાયર સેફ્ટી, સિવિલ એન્જિનિયર સહિતના અધિકારીઓ છે. અને વડોદરામાં ગતરોજ 30 જેટલા સ્થળો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલો 115 જેટલી હોસ્પિટલો છે તેને નોટિસ આપવામાં આવી છે. સારાભાઈ કેમ્પસના એટલાન્ટિસ બિલ્ડિંગ, સેવન સીઝ મોલ, ગોત્રીમાં આવેલા બંસલ મોલ, આ તમામને સીલ કરવામાં આવ્યું છે. 7 હોસ્પિટલને નોટિસ આપવામાં આવી છે. 115 હોસ્પિટલ એવી છે કે જેને અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી કે તેઓ ફાયર સેફ્ટીનું પાલન કરે અને જે પાર્કિંગમાં દબાણ કરે છે તે હટાવે, તેમ છતાં પણ તેઓ કોઈ કાર્યવાહી ન કરતા ફરી એકવાર નોટિસ આપવામાં આવી છે. ત્યારે પાલિકા કોઈ ઠોસ કામગીરી કરે છે કે નોટિસ આપીને સંતોષ માને તે જોવું રહ્યું.
આભાર તમામ વિગતો માટે કુણાલ.